મુંદરા મધ્યે અલ-મદદ કમિટી દ્વારા મેડિકલ કેમ્પ ખુલ્લું મુકાયું. કચ્છના શહેનશાહ, કોમી એકતાના પ્રતીક ગણાતા હજરત હાજીપીરના ઉર્ષથી રિટર્ન મુંદ્રા હજરત શાહ મુરાદ બુખારી પીર દરગાહ શરીફ ઉપર માથું ટેકવા આવતા યાત્રાળુઓ માટે અલ મદદ કમિટી દ્વારા ડાક બંગલા પાસે 27, 28, 29 ત્રિદિવસીય કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં ઠંડુ પાણી, શરબત, મેડિકલ જેવી સુવિધા પૂરી પાડવામાં આવે છે. આ કેમ્પનું આયોજન 2007થી કરવામાં આવે છે. આ કેમ્પ અલ મદદ કમિટીના પ્રમુખ લતીફ આમદ સુમરા અને ઇમરાન નવાડિયા દ્વારા કરવામાં આવે છે. આ કેમ્પમાં આરોગ્ય કેન્દ્ર દ્વારા મેડિકલ સેવા પૂરી પાડવામાં આવે છે. યશ એન્ટરપ્રાઇઝના સુલતાનભાઈ તુર્ક દ્વારા પાણીની બોટલો, લખમણભાઈ સોધમ દ્વારા પાણી ટ્રેક્ટર, પપ્પુભાઈ મોર દ્વારા મંડપની સેવા પૂરી પાડવામાં આવે છે. આ કેમ્પમાં હરિભાઈ જાટિયા, પંકજ તાવિયાડ, ઓમભાઈ મહેશ્વરી, ડોક્ટર કિશોરભાઈ પટેલ, અનિલ કુમાર સિંહ, જુમાભાઈ હુસેન મુતવલી બારોઈ, નાના કપાયા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ જખુભાઈ સોધમ, ઉપપ્રમુખ મહાવીરસિંહ ઝાલા, શકુરભાઈ સુમરા, બુઢાભાઈ જત, સિરાજ ખાન મલેક, જુસબ લોઢિયા, કાસમભાઈ ખલીફા, સમીર સુમરા, અમીન સુમરા, હરેશ ગર ગોસ્વામી, ઇમરાન નવાડિયા, શાહિદીન સુમરા, ફિરોજ ચાકી, જુસબ જત નાગોરવાળા, ગોયલ આમદ બારોઈ પટેલ, ધ્રુવિયા જાકબ સિદ્દીક, અલી મામદ સમેજા, મૌલાના ઇમરાન બારોઈ, રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન ગુજરાત પ્રદેશ પ્રમુખ અજીજભાઈ સાંધ, રતનબેન ધેડા, સિકંદરભાઈ ઉન્નડ, સમા અબ્દુલ મજીદ, રજાક સુમરા, ગની સુમરા, અજીજ સુમરા, રજાક સુમરા, સિદ્દીકભાઈ ખલીફા વડાલાવાળા સહિત ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન ઇમરાન નવાડિયા તથા આભાર વિધિ સિરાજ ખાન મલેક દ્વારા કરવામાં આવી હતી. News 11 Gujarat, મુંદ્રા, કચ્છ.
નમસ્કાર મિત્રો, અલ મદદ કમિટી છેલ્લા 17 વર્ષથી કેમ્પ રાખી રહ્યા છે અને આ કેમ્પ જે હાજીપીરનો મેળો હોય છે અને જે પદયાત્રીઓ જામનગર, કચ્છ, કાઠિયાવાડ લોકો દૂર દૂરથી આવતા હોય છે, તો આ કેમ્પનો લાભ મુન્દ્રામાં જ્યારે આવતા લેતા હોય છે ત્યારે મારી સાથે મેડિકલ ઓફિસર પણ છે અને હાલ ખૂબ ગરમી પણ પડી રહી છે અને એમનું એક સરાહનીય કાર્ય આ કેમ્પની અંદર છેલ્લા 17 વર્ષથી મેડિકલ કેમ્પ પણ ચાલતું હોય છે. પણ તો સાહેબ, અત્યારની જે ગરમીની ગાઈડલાઈન અમને સમજાવશો અને ખાસ કરીને આ ગરમીમાં લોકોને શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ એ બાબતે પણ જણાવશો.
નમસ્કાર. સૌપ્રથમ તો જે કમિટી દ્વારા અહીંયા ઠંડા પાણી, છાશ અને જે વ્યવસ્થા કરવામાં આવે છે શરબતની, એ બાબતે કમિટીને હું ખૂબ ખૂબ બિરદાવું છું. અને હાલ ખરેખર જે જ્યારે હીટવેવની પરિસ્થિતિ ચાલે છે ત્યારે જો એ બાબતે શું કરવું અને શું ન કરવું એના વિશે વાત કરું તો ખરેખર બપોરના ભાગમાં બને ત્યાં સુધી બહાર જવાનું ટાળવું. તેમ છતાં જો જવાની જરૂર પડે તો માથા પર રૂમાલ કે કપડું કંઈ ઢાંકી રાખવું. વધારેમાં વધારે તરસ ન લાગી હોય તો પણ પાણી પીવું, લીંબુ શરબત, નાળિયેર પાણી, છાશ, વધારે વધારે પ્રવાહી પીણા લેવા.
તેમ છતાં એવું લાગે કે ચક્કર આવે છે, બેચેની, બેહોશી જેવા લક્ષણો જણાય, તાત્કાલિક નજીકના આરોગ્ય કેન્દ્રમાં સારવાર લેવી અને ખાસ કરીને સગર્ભા માતાઓ, નાના બાળકો અને વૃદ્ધો જે હોય એ લોકોએ ખાસ આ બાબતે તકેદારી રાખવી અને કોઈ પણ વ્યક્તિને કાંઈ પણ તકલીફ થાય તો તાત્કાલિક સારવાર માટે હું આપ સૌને લોકોને આપના માધ્યમથી અપીલ કરું છું.
Real freshness का अनुभव, યશ સોફ્ટ ડ્રિંક્સ.